તો યાદ રાખજો, તમે ને હું આધ્યાત્મિક તો જ બની શકશું જો રજોગુણને દૂર કરી શકશું. આટલું તપાસી લેવું કે ક્યાંક જીવનમાં રજોગુણ છે. સમજાય છે? રજોગુણ એટલે વૈભવી જીવન. જેને વૈભવી જીવન ગમતું હોય, જેને આ બધી જે વ્યવસ્થાઓ ગમતી હોય, જેને ભૌતિકવાદ ગમતો હોય, એ રજોગુણ છે. અને જ્યાં સુધી આવું હશે ત્યાં સુધી યાદ રાખજો, તમે હું આધ્યાત્મિક નહીં બની શકો. ધાર્મિક હોવું એ અલગ છે ને આધ્યાત્મિક હોવું એ અલગ છે. તમે દરરોજ ઉઠી દીવો પ્રગટાવો, સ્તુતિ કરો, સ્તવન કરો, પાઠ કરો, આ બધું કરો. બાલકૃષ્ણની સેવા હોય, જો વૈષ્ણવો હોય તો એ સ્નાન કરે, શૃંગાર ઇત્યાદિ અલંકૃત કરી ઠાકોરજીની સેવા કરે, ભોગ કરે, આ બધું કરે. આ ધાર્મિકતાની નિશાની છે. કરજો, કરવાનું છે, પણ એટલું યાદ રાખજો કે તમે ધાર્મિક છો. આના ઉપરથી નક્કી થઈ જશે કે આ ધાર્મિક વ્યક્તિ છે. પણ ધાર્મિક હોવું અલગ છે અને આધ્યાત્મિક હોવું પણ અલગ છે.